બોલ એ વાલા એમાં કલ્યાણ છે. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. અમારા ભુવાજી એવા અરવિંદસિંહજી બાપુ તેમજ અમારે દિલીપસિંહજી બાપુ પધાર્યા છે. તેમજ ટ્રસ્ટી મંડળ પણ આખું મેરુભા દાદાનું પધાર્યું છે. ત્યારે ધીમે ધીમે મહેમાનોને બધાને આવવા દેજો બાપ. સીતારામ સીતારામ બોલ. જય મેરુભા દાદા, જય માતાજી, જય માતાજી, જય માતાજી. આવો બાપુ પધારો. જય માતાજી. દિલીપસિંહ બાપુ જય સિયારામ, જય માતાજી, જય મેરુભા સાહેબ. દશરથસિંહ, હા પધારો બાપુ. બોલ વાલા એમાં કલ્યાણ છે. સીતારામ સીતારામ બોલ વાલા એમાં કલ્યાણ છે. જય જય રામદેવજી મહારાજ. હવે આયાને આદર દિયો, તરસ્યાને જલપાન, એ ભૂખાને અન્ન દિયો તો કે રાજી રહે મારો ભગવાન. એવા દરેક ક્ષત્રિય સમાજ આપણા વિસ્તારના મહેમાન બન્યા છે અને રામકથામાં, સોરી, રામદેવ રામાયણમાં પધાર્યા છે અને રામદેવજીનો જન્મ થયો છે અને પધાર્યા છે. એટલે આપણે બધા તાલીઓથી ભુવાજીને વધાવી લઈશું. અમારે અરવિંદસિંહજી ભુવાજી અહીંયા હાજર છે અને માતાજી તરીકે અમારે દિલીપસિંહ ઝાલા સાહેબ પણ હાજર છે. તો બંનેનું સન્માન અમારે દીપકભાઈ નક્કી કરશે. અરવિંદસિંહ બાપુ ભુવાજી, અમારે ગૌતમભાઈ હાજર નતા એટલે બેંક ઓફિસર ગૌતમભાઈને વિનંતી કરું કે તમે પણ અહીંયા સન્માન માટે પધારજો. અને દિલીપસિંહ બાપુનું પણ સન્માન અમારા માતાજી જાગતી જ્યોત ગણાય એવા બંનેનું સન્માન ભાવ અને પ્રેમથી તાળીઓથી બાપ વધાવજો. ભુવાજીના સન્માન થાય છે બાપ. મેરુભા દાદા ગઈકાલે મેં કટુડાની કથા કીધી, એ આપણે અરવિંદસિંહ બાપુ ભુવા અને દિલીપસિંહ બાપુ. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ. સાહેબ ઠેઠ જસાપરથી પહોંચી ગયા બેંકમાંથી કે હાલો મારે સન્માન કરવા જવું પડશે. હા, અરવિંદસિંહ બાપુ અહીંયા, અરવિંદસિંહ બાપુને વિનંતી કરું બાપુ આ બાજુ પધારો, એટલે આપણી ઓળખાણ પણ થાય ભુવાજી તરીકે. ગૌતમભાઈ ડાભી બેંક ઓફિસર આપણું સન્માન કરી રહ્યા છે. અરવિંદસિંહ બાપુ મેરુભા દાદાના ઉપાસક અને એમના ભુવા શ્રી બાપ. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ એ વાલા એમાં કલ્યાણ. આ બાજુ અરવિંદસિંહ બાપુ પધારો. હા, જાગતી જ્યોત બાપ, કટુડા ધામ એટલે જાગતી જ્યોત.
બોલીએ રામદેવજી મહારાજ.
મેરુભા દાદા કે દરેક ટ્રસ્ટી મંડળ પધાર્યું છે બાપ.
સીતારામ સીતારામ બોલ.
તેમજ અમારે દિલીપસિંહ બાપુ માના ઉપાસક, ખાસ મા કચ્છમાં ગઈકાલે કથા કીધી ઈ માના ઉપાસક એવા દિલીપસિંહ બાપુ ઝાલાનું સન્માન આપણે આનંદભાઈ કરી રહ્યા છે. ના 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 બાપુ, ના ના ના, એમ નો ચાલે. હા, ફુલાર અને ચદરથી એમનું પણ સન્માન થઈ રહ્યું છે બાપ.
બોલી રામદેવજી મહારાજ કી
મહારાજ કી જય. ધન્યવાદ બાપ. સીતારામ સીતારામ બોલ વાલા, એમાં કલ્યાણ છે. સીતારામ.
સીતારામ બોલી રામદેવજી મહારાજ.
શિવા ભગત ફુલાર અને ચદરથી સન્માન કરશે. થઈ ગયું ને? હા.
શ્રી રાધે ભજો શ્રી રાધે. સીતારામ સીતારામ બોલ.
હવે પંચને શું કામ બાકી રાખવું જોઈએ બાપુ? તો ભાઈ કરાવી નાખું, બીજું શું? દશરથસિંહને ખોટું લાગે એવું મારે કરવું નથી. હા, બધાનું સન્માન કરી નાખો. અમારે આર્મી અમારે આર્મી દશરથસિંહનું સન્માન પણ
શ્રી રાધે
કઈ વાંધો નહીં. હવે ટ્રસ્ટી મંડળ કટોડાથી મેરુભા દાદાના પધાર્યા છે. એ કે બાપુ બધાનું સન્માન આવી ગયું, ભુવાજીનું આવી ગયું, એટલે હવે વ્યાસપીઠનું સન્માન ભુવાજી અરવિંદસિંહ બાપુ અને દિલીપસિંહ બાપુ મેરુભા દાદા કટોડા ધામથી વ્યાસપીઠનું સન્માન થાય છે. ત્યારે રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ.
હા, ભુવાજીનું સન્માન હજુ શિવા ભગત કરી રહ્યા છે, ભાવના ભૂખ્યા છે.
રામદેવજી મહારાજ કી જય. શ્રી રાધે
કટોડા ધામ વ્યાસપીઠનું સન્માન કરી રહ્યા છે અને વીસ તારીખે કથાનું આયોજન છે, એટલે આમંત્રણ પત્રિકા પણ દેવા માટે વ્યાસપીઠને આવ્યા છે બાપ. ધન્યવાદ. કટોડાના હિસાબે તો બાપુ મેં વહેલી કથા ચાલુ કરી દીધી અરવિંદસિંહ બાપુ, નકર હું મેં કીધું નવરો નહીં પડું, ચૈતર મહિનો મારે. હા, એટલે એક મિનિટ અરવિંદસિંહ બાપુ, ભુવાજીનું સન્માન અમારે દીપકભાઈ ઈ પણ રામદેવ પીરના ભુવા કે મારે કરું છું બાપુ, એટલે અરવિંદસિંહ બાપુનું
બોલી રામદેવજી મહારાજ કી જય.
મેરુભા દાદાની જય. આમાં ઉતરે જ છે તમને.
સીતારામ સીતારામ બોલ.
સીતારામ ફોટો પાડી લ્યો ભાઈ.
એમાં કલ્યાણ.
ઓસ્ટ્રેલિયાથી આયા દીપકભાઈ, હમણે લંડન હજુ જવાના છે, આફ્રિકા જાય છે, એમાં કલ્યાણ છે.
રામદેવજી મહારાજ કી જય. સીતારામ સીતારામ બોલ.
એમાં કલ્યાણ.
હવે વ્યાસપીઠનું સન્માન અમારા અરવિંદસિંહ ભુવાજી બહુ અઢળક. આ વીસ તારીખે એમના વતી હું તમને આમંત્રણ અને નિમંત્રણ આપી દઉં અને કંકોત્રી રામદેવ પીરને અહીં આપશે, બરાબર? મને તો આપશે પણ મંદિરને આપશે. તમારે બધાને આગળ આવવાનું. આમ જો પ્રસાદનો અહીંયા પ્રસાદનો એ જવાબદારી મારી, બરાબર? એ જવાબદારી મારી. એટલે વ્યાસપીઠનું સન્માન થાય, તાલીઓથી વધાવો બાપ.
બોલીએ રામદેવ પીર મહારાજ કી, હિન્દવા પીર મહારાજ કી.
જય સિયારામ, જય માતાજી, જય મેરુભા દાદા. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ વાલા, એમાં કલ્યાણ છે. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ વાલા, એમાં કલ્યાણ છે. બધાને આમંત્રણ વીસ તારીખથી.